આ વાત આશરે પાંચસોથી સાતસો વર્ષ પહેલાંની છે. એ સમયે સીમર ધમધમતું મહત્ત્વનું દરિયાઈ બંદર અને વેપારનું મુખ્ય કેન્દ્ર હતું. આવા સમયે આપણા પૂજ્ય પૂર્વજ વડવા શ્રી જાદવજી બાપા અને શ્રી ગોરધન બાપા મહારાષ્ટ્રથી દરિયાઈ માર્ગે આવી સીમર બંદરે ગામમાં આવીને વસેલા. જાદવજી બાપા તથા શ્રી ગોરધન બાપા સગા ભાઈઓ હતા. શ્રી જાદવજી બાપા મોટા અને શ્રી ગોરધન બાપા નાના. સીમર ગામમાં રહીને બંને ભાઈઓ જ્યોતિષ, કર્મકાંડ તથા પારાયણ કરતા હતા. બંને ભાઈઓ બ્રહ્મત્વ બ્રહ્મતેજથી જળાજળ થતા હતા. આ અરસામાં જાદવજી બાપાએ સીમર મુકામે બ્રાહ્મણોનું સંમેલન બોલાવ્યું હતું. આ સમય વીતતા શ્રી ગોરધન બાપા સીમરથી નાગેશ્રી ખાતે સપરિવાર આવીને વસ્યા. શ્રી જાદવજી બાપા સીમર મુકામે સ્થાયી રહ્યા. એ સમયે નાગેશ્રી ગામના નદીના કાંઠે પશ્ચિમ બાજુએ હાલના ગામથી નૈઋત્ય દિશાએ વસેલું હતું. હાલમાં આ જગ્યા જૂના પાદર તરીકે ઓળખાય છે. આ જૂના પાદરે નાગેશ્રી ગામનું ગાયનું ધણ ચરતું હતું. નદીમાં પાણી પીને ઝાડવાના છાંયડે ગૌમાતા નિરાંતે વાગોળતી. આવા રૂડા નાગેશ્રી ગામમાં રહીને શ્રી ગોરધન બાપા જ્યોતિષી, કર્મકાંડ તથા પારાયણ કરી પોતાનો જીવન નિર્વાહ સાત્વિક રીતે કરતા હતા. નાગેશ્રી ગામના દરબારશ્રીના પત્ની બા સાહેબે શ્રી ગોરધન બાપાને ધર્મના ભાઈ માનેલા. સમયને વીતતા ક્યાં વાર લાગે છે? સમયની પાંખ ઉપર સવાર થઈથી વર્ષોથી વીતતા ગયા. આ સમયે દરબારશ્રી અને પૂજ્ય શ્રી ગોરધન બાપા વચ્ચે છોકરાઓની વાતમાં મન દુઃખ થયું અને વાંકું પડ્યું. એટલે શ્રી ગોરધન બાપાએ પોતાના માન સન્માન, આબરૂ તથા દાદા તરીકેનો પોતાનો પૂજ્ય ભાવ જાળવવા હૈયા ઉપર પથ્થર રાખી નાગેશ્રી ગામ છોડવાનો નિર્ણય કર્યો હતો. આવા ટાણે દરબારશ્રીના પત્ની બા સાહેબ આવીને બોલ્યા, ભાઈ, તમે આ નાગેશ્રી મેલીને ક્યાં જશો? તમે તો નાગેશ્રી ગામનું નાક છો. તમે અમને નાગેશ્રી છોડીને ક્યાંય જવા નહીં દઈએ. આ રીતે બા સાહેબ તથા ગામ લોકોની અનેક વિનંતીઓ છતાં પૂજ્ય ગોરધન બાપા પોતાના નિર્ણયના અફર રહ્યા અને નાગેશ્રી ગામ છોડતી વખતે નાગેશ્રી દરબારશ્રીના પત્ની બા સાહેબને વચન આપતા બોલ્યા કે બેન બા, હું નાગેશ્રી ગામ છોડીને જઈ રહ્યો છું, પણ જ્યારે જ્યારે ગામને મારી જરૂર પડશે ત્યારે બે ઘડીમાં હું નાગેશ્રી આવી પૂગીશ. આમ કહી શ્રી ગોરધન બાપા ભારે હૈયે નાગેશ્રી ગામ છોડી બાજુના ગામમાં જઈ વસ્યા. આ વાતને થોડો સમય થયો હશે ત્યાં નાગેશ્રી ગામ ઉપર એક સમયના મહારાષ્ટ્રના ઝિંઝારા બંદરના સીદીઓએ આક્રમણ કર્યું અને નાગેશ્રી ગામના ગોધણને વાળવા લાગ્યા. આ સમાચાર બાજુના ગામમાં રહેતા શ્રી ગોરધન બાપાને મળ્યા અને શ્રી ગોરધન બાપા આ વાત સાંભળી ક્રોધાયમાન થઈ ગયા. બ્રહ્મતેજ જાગી ઉઠ્યું. ગૌ માતાના ભાંભરડા સાંભળી લાલચોળ બની ગયેલ શ્રી ગોરધન બાપાએ પોતાની તલવાર ડાંગ લઈ નાગેશ્રી ગામના પાદર ભણી દોટ દીધી અને ગામની સખાવતે તલવાર ડાંગ વીજતા આવી પૂગ્યા અને સીદીઓ સાથે બાળ ભીડીને સામી છાતીએ વીરતાપૂર્વક લડતા લડતા ગાયનું ધણ વાળતા સીદીઓને મારી ભગાડી મૂક્યા. આ લડાઈમાં શ્રી ગોરધન બાપા પણ ઘવાયા હતા. ત્યાં જતાં જતાં ભાગવા ભાગવા એક સીદીએ શ્રી ગોરધન બાપા ઉપર પાછળથી દગાથી ઘા કર્યો અને ગોરધન બાપા બુરી રીતે ઘવાયા. ત્યાંથી શ્રી ગોરધન બાપાની વહારે માં ખોડિયાર અને નાગદાદા પ્રગટ થયા અને સીદીઓને મારી ભગાડ્યા. માં ખોડિયાર અને નાગદાદા ભેરે આવી પૂગ્યા હોવા છતાં બહુ રીતે ઘાયલ થયેલા શ્રી ગોરધન બાપા આ જૂના પાદરના પટમાં જે ખોડિયારમાં અને નાગદાદાના વંદન કરતા કરતા નાગેશ્રી ગોધણને ગામની આબરૂને બચાવવા પરમ સંતોષ લઈ વીરગતિ પામ્યા. આ ઘટનાના સમાચાર સીમર મુકામે રહેતા શ્રી ગોરધન દાદાના મોટા ભાઈ જાદવજી બાપાને મળતા તેઓ મારતે ઘોડે નાગેશ્રી ગામના પાદરમાં આવી પૂગ્યા. પોતાના નાના ભાઈ શ્રી ગોરધનની વિદા વીરગતિથી શ્રી જાદવજી બાપાનું હૈયું કાળું કલ્પાંત કરવા લાગ્યું. જાદવજી બાપાની એક આંખમાંથી ગૌરવ અને બીજી આંખમાંથી દુઃખના આંસુડાની ધાર વહેવા લાગી. શ્રી જાદવજી બાપાએ ભારે હૈયે ગ્રામજનોના તથા પરિવારજનોની હાજરીમાં શ્રી ગોરધન બાપાને જે જગ્યાએ વીરગતિ પામ્યા હતા એ જગ્યાએ શ્રી ગોરધન બાપાના દેહના અંતિમ સંસ્કાર અગ્નિ સંસ્કાર કર્યા અને શ્રી ગોરધન બાપાની સળગતી ચિતા સામે વચન આપ્યું કે બાપ ગોરધન, તારી આ વીરગતિ એળે જવા નહીં દઈએ. આજથી તું આપણા કુલમાં પૂજાય, તારા નેવે થશે, આપણા કુલના વરઘોડિયા તારા સ્થાનકે આવી છૂટા છેડી છોડશે. તું આ નાગેશ્રી ગામને આપણા કુલનો ક્ષેત્રપાળ થઈને પૂજાય. આ ઘટનાના થોડા વર્ષો બાદ શ્રી ગોરધન દાદા પરિવારના સભ્યોને નાગેશ્રી ગામની બાજુમાં ગામમાં પર સ્થળાંતર કર્યું અને તેઓ ત્યાંથી ભગુડા અને સમય જતાં કસાણ, બોડા, ધાતોલ વગેરે ગામમાં જઈને વસ્યા. ત્યાં તેઓ કથા, પારાયણ, વાર્તા કહેતી તેથી ભટ્ટ તરીકે ઓળખાયા. આમ આપણા જાદવાણી જોશી ભટ્ટ પરિવારનું આસ્થાનું કેન્દ્ર એવું દાદાનું આ મૂળ સ્થાનક કંઈ જેવી તેવી જગ્યા નથી. આ દાદાની વીરગતિ અંતિમ સંસ્કાર થયેલી ગૌરવવંતી જાગૃતિ પ્રવૃત્તિ ભૂમિ છે. આ સ્થાનક શ્રી ક્ષેત્રપાળ દાદા, શ્રી ખોડિયારમાં અને શ્રી નાગસરિયા દાદા હાજાજુર બિરાજે. આ ભૂમિ જો જાગતા દેવની જાગતી ભૂમિ છે. દાદાના મૂળ સ્થાનક જીર્ણોદ્ધાર માટે આ જગ્યાના વિકાસ માટે જે વ્યક્તિ પરિવાર યથાશક્તિ સૌ આપ્યું છે અને આપી રહ્યા છે, દાદાનો ઋણ ચૂકવવાનો નમ્ર પ્રયાસ છે. બાકી બાપના ઋણમાંથી ક્યારે મુક્ત થઈ શકાય નહીં. Subscribe, like, share at the rate mythology Bharat. ધન્યવાદ, નમસ્કાર.